Panchmahal માં ફરી એક વખત નર્મદાની મુખ્ય કેનાલમાં મોટું ગાબડું પડ્યું. કાલોલ નજીકથી પસાર થતી કેનાલમાં ગાબડાઓની હારમાળા છે. નર્મદા વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. માટીનું ધોવાણ થતા ગાબડા જોખમી બની રહ્યા છે. ભારે વાહનો પસાર થતા કેનાલને મોટું નુકસાન થઈ રહ્યું છે. સતત પાણીના પ્રવાહથી કેનાલમાં વધુ ગાબડા પડી શકે છે. મુખ્ય કેનાલ લીકેજ થાય છે તો મોટી હોનારત સર્જાઈ શકે છે. ક્યારે નર્મદા નિગમના અધિકારીઓ આ અંગે કામ કરશે તે સવાલ. જયેન્દ્ર ભોઈ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી જયેન્દ્ર, કેટલા ગાબડા પડ્યા છે અને અત્યાર સુધી કેટલું નુકસાન થયું?
બિલકુલ જુહી, જે પ્રમાણે દ્રશ્યની અંદર જોઈ શકાય છે, આજે કાલોલ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય નહેર છે અને તેની અંદર ગાબડાઓની જાણે હારમાળા સર્જાઈ હોય તે પ્રમાણે ઠેક ઠેકાણે અનેક ગાબડાઓ પડ્યા છે. આ જે મોટું ગાબડું હતું જે સીધી દ્રષ્ટિએ સામે આવ્યું છે અને સીધી નજરે જોઈ શકાય તેવું ગાબડું છે, પરંતુ પાણીની નીચે પણ અનેકો ગાબડા જે છે વખતો વખત પડ્યા કરે છે અને હમણાં પણ પડ્યા છે. જે કેમેરાની અંદર આ જે દ્રશ્યો કેદ થયા છે, ખૂબ જ મોટું ગાબડું છે અને નજીકના જે વિસ્તાર છે તેની અંદર જો આ ગાબડાને લીધે કદાચ કેનાલ લીકેજ થાય તો ખૂબ જ મોટી હોનારત સર્જાઈ શકે તેવી સ્થિતિ છે. પરંતુ નર્મદા વિભાગને અનેક વખત સ્થાનિકોએ રજૂઆત કરી છે, કંઈ કરતા નથી ને જેને લીધે જ ખેડૂતો આક્રોશિત થયા છે. હાલ આજે ગાબડું છે તેનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરવામાં આવે છે, પરંતુ તે છતાં પણ નર્મદા વિભાગ જે છે તે ઘોર નિંદ્રામાં છે અને કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું હોય તે પ્રમાણે લાગી રહ્યું છે. જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.